ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડિંડોલી સાઈનગર સોસાયટી પ્લોટ નંબર એકસો એકતાલીસ બિરજેશ મસાલા એન્ડ કિરાણા સ્ટોરની સામે મરણ જનારને તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા નિપજાવી નાસી જનાર બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મર્ડરનો ગુનો ડિટેક્ટ કરતી ડિંડોલી પોલીસની સર્વેલન્સ ટીમ. એક પુરુષ ઈસમ નામે અંશ ઉર્ફે ગૌરવ આનંદભાઈ સિરસાટ, પ્લોટ નંબર એકસો પાંચ, મહાદેવનગર એક, કવિતા મેડિકલની ગલીમાં ડિંડોલી સુરતના જોરથી ગાળો બોલતો હોય ત્યાંથી પસાર થતા બે ઈસમો પેક એક ઈસમે ફોન ઉપર વાત કરતો હોય ગાળો બોલવાની ના કહેતા ગાળો બોલનાર તથા ત્યાંથી પસાર થતા બંને ઈસમોએ વચ્ચે બોલાચાલી ઝઘડો થતા બંને ઈસમોએ સાથે મળીને મરણ જનાર અંશને છાતીના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોત નિપજાવી ખૂન કરી નાસી ગયેલ હોય, જે બાબતે બે ઈસમો વિરોધમાં ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ખૂનનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં જે ભોગ બનનાર છે એ અંશ નામનો એક વ્યક્તિ છે કે જે વીસથી બાવીસ વર્ષની એની ઉંમર છે. એ પોતાની સોસાયટી એ મહાદેવનગર બે એ સોસાયટીમાં પોતાના એના એક નજીકના જ એક વ્યક્તિ હતા આસપાસ રહેતા, એના સાથે એનો ઝઘડો થયો હતો. એ કાલુ ઉર્ફે કૈલાસ ઉર્ફે કાલુ રામો છે, એની સાથે એનો ઝઘડો થયો હતો. કૈલાસ ઉર્ફે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એણે ત્યાં અપશબ્દો બોલીને જ પસાર થઈ રહ્યો હતો, જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત આ પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા. આ દરમિયાન જે ભોગ બનનાર છે ગૌરવ ઉર્ફે અંશ, એ ભોગ બનનાર પોતાના મિત્ર સાથે એ જ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં, જ્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા. જ્યારે પોત એકબીજાને સામે જોવે છે એટલે ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ, એણે જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચાપ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે. પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજીસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તજવીજ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ અત્યારે.